શું કહેતા હોય કે ઓર્ગેનિક ખેતીમાં ઉત્પાદન મળતું નથી અને રોગ જીવાતનો પ્રશ્ન વધારે.
ગઈ સાલે મારે અડધા વીઘામાંથી લગભગ મેં આ લગભગ અઠ્યાવીસ મણ ઉત્પાદન કપાસનું લીધું હતું અડધા વીઘામાંથી.
અડધા વીઘામાંથી લગભગ એટલે કે બાર ગુંઠામાંથી અઠ્યાવીસ મણ રૂનું ઉત્પાદન લીધું હતું કપાસના રૂનું,
આમાંથી અઠ્યાવીસ મણ બાર ગુંઠામાં અઠ્યાવીસ મણ અને એક પૂણો વીઘા લગભગ વીસ ગુંઠા જેવું હતું, એમાં લગભગ બેતાલીસ મણ જેવું થયું હતું.
Pure organic.
Pure organic
બરાબર, પૂણા વીઘામાંથી બેતાલીસ મણ.
બેતાલીસ મણ.
નમસ્કાર ખેડૂત મિત્રો, khedut parivar યુટ્યુબ ચેનલમાંથી હું કિશનસિંહ, khetivadi નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે જનરલી વાત કરીએ તો કપાસની ખેતી વિશે. કપાસની ખેતી જનરલી ખેડૂત મિત્રો રાસાયણિક ખાતર અને જંતુનાશક દવા દ્વારા કરતા હોય છે. તો આપણે આજે એક એવા ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે કપાસની ખેતી કરી છે પણ બિલકુલ ઓર્ગેનિક રીતે કરેલી છે. તમે આ જોઈ શકો છો આ કપાસનો વિકાસ, આમાં કોઈ પણ રાસાયણિક ખાતર કે કોઈ પણ દવા નાખી નથી, આ કમ્પ્લીટલી ઓર્ગેનિક ખેતી કરી છે. તો ખેડૂતે ઓર્ગેનિક ખેતી કઈ રીતે કરી છે, આમાં કયું ખાતર વાપર્યું છે, કઈ ઓર્ગેનિક દવા વાપરી છે, તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. તમે આ કૃષિ માહિતીમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો, જેથી તમને તમારા કોઈ પણ પ્રશ્ન હોય, ઓર્ગેનિક કપાસની ખેતી કરવી હોય અથવા કોઈ પણ ખેતી કરવી હોય તો તમને બધા પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ મળી રહે. સૌ પ્રથમ આપણે ચાલો ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
પટેલ ભરતભાઈ હરિભાઈ. હું
ઓકે, હવે તમે આ કેટલા વર્ષથી ઓર્ગેનિક ખેતી કરો છો?
લગભગ પાંચ વર્ષથી કરું છું.
છેલ્લા પાંચ વર્ષથી તમે ઓર્ગેનિક ખેતી કરો છો.
પાંચ છેલ્લા પાંચ વર્ષથી ઓર્ગેનિક.
સૌપ્રથમ વાત કરીએ ભરતભાઈ, તો તમને ઓર્ગેનિક ખેતી કરવાનો વિચાર ક્યાંથી આવ્યો?
મેં સુભાષ પાલેકરની ટેકની એની સીબી એટેન્ડ કરી હતી બે હજાર લગભગ સાત આઠમાં ગાંધીનગર હતી, એની પાંચ છ દિવસની,
લગભગ પાંચ છ વર્ષ પહેલા.
પાંચ છ વર્ષ પહેલાં.
બરાબર, એ એના તરફ એના પછી તમારે ઓર્ગેનિક ખેતી કરવાનો વિચાર આવ્યો.
એને એના તરફથી વિચાર આવ્યો.
બરાબર, હવે તમે વાત કરીએ તો અત્યારે લોકો કોઈ પણ ખેતીમાં આધેધડ રાસાયણિક ખાતર, જંતુનાશક દવાનો ઉપયોગ કરી રહ્યા છે, તો એ લોકોને તમારે શું કહેવું છે?
હમ બસ બસ બસ.
અને એ લોકોને આપણે કહીએ કે ભાઈ ઓર્ગેનિક ખેતી કરો, તો એ લોકો શું કહેતા હોય કે ઓર્ગેનિક ખેતીમાં ઉત્પાદન મળતું નથી અને રોગ જીવાતનો પ્રશ્ન વધારે.
ગઈ સાલે મારે અડધા વીઘામાંથી લગભગ મેં આ લગભગ અઠ્યાવીસ મણ ઉત્પાદન કપાસનું લીધું હતું અડધા વીઘામાંથી.
અડધા વીઘામાંથી લગભગ એટલે કે બાર ગુંઠામાંથી અઠ્યાવીસ મણ રૂનું ઉત્પાદન લીધું હતું કપાસના રૂનું,
આમાંથી અઠ્યાવીસ મણ બાર ગુંઠામાં અઠ્યાવીસ મણ અને એક પૂણો વીઘા લગભગ વીસ ગુંઠા જેવું હતું, એમાં લગભગ બેતાલીસ મણ જેવું થયું હતું.
Pure organic.
Pure organic
બરાબર, પૂણા વીઘામાંથી બેતાલીસ મણ.
બેતાલીસ મણ.
તો જુઓ, ખેડૂતનું આટલું ઉત્પાદન તો ખેડૂતો રાસાયણિક ખાતર અને દવા વાપરીને પણ લેતા નથી, તો આ ખેડૂતે બિલકુલ ઓર્ગેનિક પદ્ધતિથી આટલું બધું ઉત્પાદન લઈ લીધું છે.
ના, નથી લેતા પ્યોરથી ઓર્ગેનિક.
તો આજની કૃષિ માહિતીમાં આપણે જમીનની તૈયારીથી લઈને કાપણી સુધીની કયા સમયે કઈ દવા, કઈ ઓર્ગેનિક દવા વાપરવી, કયું ખાતર વાપરવું તેના વિશે ચર્ચા કરીશું. સર્વપ્રથમ તમે વાત કરો તો આપણે જમીનની તૈયારી કરીએ કપાસ માટે, તો કયા ખાતરો વાપરવા પાયામાં તેના વિશે.
જમીન તૈયારી કરતી વખતે જમીન તૈયારી કરતી વખતે લીંબાણીનો ખોળ પચાસ કિલો એક બેગ, દિવેલીનો ખોળ, લીંબાણી ખોળ દિવેલી અને ચૂનો પાંચ કિલો, બરાબર, અને ક્રોમ ખાતર ટીપકોનું, એ બધું મિક્સ કરીને એમાં અને જોડે માઇક્રો રાજા બે કિલો,
હા, ઓકે, હા, બરાબર. લીંબોળીની ખોળ પચાસ કિલો, પચાસ કિલો દિવેલીનો પચાસ કિલો, પાંચ પાંચ કિલો ચૂનો અને એક ઇફકોનું જૈવિક પ્રોમ ખાતર આવે,
તો દિવેલીનું ખોળ પચાસ કિલો, ચૂનો પાંચ કિલો ચૂનો અને એક પ્રોમ ખાતર, પ્રોમ ઇફકોનું પ્રોમ, જૈવિક પ્રોમ ખાતર એ અને માઇક્રો રાજા સાથે માઇક્રો માઇક્રો રાજા બે કિલો
સાથે માઇક્રોરાઇઝા કેટલું આપી દઉં? બે કિલો માઇક્રોરાઇઝા. આ બધું જમીન તૈયાર કરી જમીનમાં આપેલું.
જમીન તૈયાર કરી આપી દીધું.
બરાબર. તો માઇક્રોરાઇઝાનું શું કામ છે થોડું ખેડૂતોને જણાવો.
માઇક્રો રાજાનો મૂળનો વિકાસ માટે મૂળ મૂળ જે તંતુ મૂળ ખરા એના સફેદ, એના વિકાસ માટે જો જોરદાર કામ કરે છે,
ઓકે ઓકે. તો દરેક ખેડૂત મિત્રો અત્યારે હ્યુમિક એસિડ અને માઇક્રોરાઇઝા ખેતીમાં અવશ્ય ઉપયોગ કરો.
ઉપયોગ કરે જ છે.
સૌપ્રથમ આપણે વાત કરીએ તો આપણો જો જે છોડના મૂળ મજબૂત હશે ને તો ઓટોમેટિક બહાર વિકાસો થશે.
તો
જો મૂળ મજબૂત નહીં હોય તો એનો વિકાસ બહાર થવાનો નથી.
બાધા નથી થતો.
તો જમીન તૈયારી કરતી વખતે આ તમે ખાતર આપેલા, ઊંડી ખેડ કરેલી?
હા, ઊંડી એક બે કરી, ઊંડી કેમ નથી કરી.
બરાબર.
હા, આમ ગઈ સાલે આમાં વરિયાળી હતી, વરિયાળીનો રોટોવેટર મારીને એટલે એમાં કોરાઈ દીધું અને પછી
ઓકે. અને જનરલી આપણે કપાસનું વાવેતર ક્યારે કરેલું છે?
એ લગભગ બે છ કરેલું છે, બે છ.
બે છ, એટલે છઠ્ઠા મહિનાની શરૂઆતમાં તમે કર્યું છે, જૂન મહિનામાં કરેલું છે.
હા, છઠ્ઠા મહિના સોળ જૂન જૂન મહિના
હવે વાવેતર અંતર કેટલું હશે બે છોડ વચ્ચે બે હાર?
લગભગ છ ફૂટ બાય ચાર, છ બાય ચાર,
ઓકે. આમ આમ કેટલું છે બે હાર વચ્ચે?
છ અને પેલું ચાર,
છ ફૂટ છે. હા, એટલે ચાર ઇંચ.
છ બે લાઈનો સામા સામી છ ફૂટ, પેલી બાજુ ચાર ફૂટ અને આ એક દોઢ ફૂટ,
હા, ઓકે, બરાબર. બે છોડ વચ્ચે એકથી દોઢ ફૂટ છે અને બે લાઈનો વચ્ચે છ ફૂટ.
એ બે લાઈનો વચ્ચે છ ફૂટ, પેલી લાઈન વચ્ચે ચાર ફૂટ અને વચ્ચે એક દોઢ ફૂટ.
ઓકે. કેમ એ રીતે અંતરમાં થોડું ડિફરન્ટ કર્યું?
એટલે નાના મોટી અડધા પાટલે પાણી પદ્ધતિ.
ઓકે, હા.
હા,
તો તમે વાત કરો તો આમાં એક એક જગ્યાએ છ ફૂટ છે, એક જગ્યાએ ચાર ફૂટ છે અને બે છોડ વચ્ચે એકથી દોઢ ફૂટ છે.
અને બીજું એકથી દોઢ ફૂટ બે સામા જે છ ફૂટ વાળા છે અમે પાણી પાવાનું, પેલામાં પૂરું પાવાનું.
એટલે આમાં પિયત આંતરા પાટલે ચાર ફૂટ વાળામાં પાણી નહીં પાવાનું, છ ફૂટ વાળામાં પાણી પાવાનું.
હમ એક હમ એના લીધે મૂળનો વિકાસ, કારણ કે ઓક્સિજન મૂળિયાને મળી શકે.
એટલે એક પાટલામાં પાણી આપો છો અને એક પાટલામાં પાણી નથી આપતા. તો ઓકે. તો કેટલા દિવસે તમે પાણી આપો છો?
પહેલું પણ આપ્યું વાય ત્યારે, બીજું એના પછી દસ પંદર દિવસે આપી દીધું અને ત્રીજું લગભગ અમે આપ્યું એક મહિને આપી દીધું.
હા, ત્રણ પિયત થયા છે.
ત્રણ પીણ ત્રણ ત્રણ પિયત છે.
હવે જનરલી આખું ખેતર પાતા હોય તો કેટલો સમય લાગે અને એક એક પાટલો છોડીને પાય કેટલો સમય લાગે?
આખું પિયત આખું આખું કરતા પાતા લગભગ દસથી બાર કલાક જેવું લાગે અને આમાં મારે છ ચાર સાડા પાંચ કલાક
હમ એટલે લગભગ તમારે સાઠ ટકા પાણીની બચત.
સાઠ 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 ટકા પાણીની બચત
ઓકે. તો જનરલી બધા ખેડૂતોને સમજવાની જરૂર છે કે આપણે આખું ખેતરમાં પાણી ના આપીએ અને એક પાટલો છોડીને આંતર પાટલે પિયત આપીએ, જેથી આપણે પાણીની બચત કરી શકીશું, જેથી આવનારી પેઢીને આપણે એક સારું પાણી આપી શકીશું.
આપી શકીએ.
હવે જનરલી વાત કરીએ તો કપાસમાં તમે કેટલી આંતરખેડ કરેલી છે?
આમાં બે આંતરખેડ કરેલી છે અને બે બે હાથ નિંદામણ.
ઓકે. હા, હવે આંતરખેડ કરવાના ફાયદા થોડા જણાવો ને ખેડૂતોને, આંતરખેડ શું થાય?
આંતરખેડ કરવાથી એનો નિંદામણ, બીજું કે એનો જે મૂળિયાનો વિકાસ છે, હવા અને હવા જવા થવાથી મૂળિયાનો વિકાસ ઝડપી થાય છે.
ઓકે. હા, હવે કપાસમાં લગભગ ઘણી બધી રોગ જીવાતના પ્રશ્નો આવતા હોય છે. તમે તો જીવાત માટે અત્યારે કયા કયા દવાના છંટકાવ કરેલા છે?
અત્યાર સુધી બે છંટકાવ, નીમ ઓઇલ અને બીવરે બેસીના, જે આર્યું બાયસોસોપનું નીમ ઓઇલ અને બીવરે બેસીના બંનેનો છંટકાવ કરેલો છે.
હવે તમે નીમ ઓઇલ એક પંપમાં કેટલું નાખીને છંટકાવ કરતા?
નીમ ઓઇલ પચાસ ને આ પચાસ ગ્રામ, બંને પચાસ પચાસ અને પેલું પચાસ
બંને પચાસ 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 પચાસ, આ પચાસ ગ્રામ ને પેલું પચાસ એમએલ, બરાબર. નીમ ઓઇલના કારણે તમને ચૂસિયા પ્રકારની જીવાત ઘણી બધી કંટ્રોલ થઈ જાય છે.
અને સાથે સ્થિતિ કે બંને બ્લુ અને
હવે જુઓ, હવે આ જો તમે પીળા પાટિયા અને બ્લુ કલરના પાટિયા એટલે વાદળી રંગના પાટિયા, આ બંને પણ ખેડૂતે જીવાતના નિયંત્રણ માટે લગાવે છે. આ પીળા કલરના પાટિયાથી લીલી પોપટી, સફેદ માખી અને મોલોમસી, આ ત્રણ જીવાત આનાથી કંટ્રોલ થશે.
એમાંથી બ્લુ અને સફેદ માખી કી અને મચ્છી, બસ આ ત્રણ નાનાથી થ્રિપ્સને કંટ્રોલ થઈ જશે.
અને આ બ્લુ કલરના એટલે વાદળી કલરના પીળા પાટિયા, આ વાદળી કલરના પાટિયા તમારા થ્રીપ્સ જીવાત કંટ્રોલમાં થશે.
થ્રિપ્સ કંટ્રોલ
હવે અત્યારે વાત કરીએ તો લગભગ કપાસ તમારો સાઠ ને સિત્તેર દિવસનો, સિત્તેર પંચોતેર દિવસનો થઈ ગયો છે અને ખેડૂતે આમાં ડી ટોપિંગ પણ કરેલું છે.
થાય.
પણ ડી ટોપિંગ કરવાના ફાયદા થોડા કહી દો ખેડૂતો.
ડી ટોપિંગ કરવાથી શું થાય છે કે એનું ઉપરની જે ટોચ છે એ કાપવાથી એની આજુબાજુ જે ડાળીઓ છે એનો વિકાસ જલ્દી થાય અને એમાંથી જે જીનવા બે જીનવા વધારે બેસે.
ઓકે, તો ખેડૂત મિત્રો, આપણો જે કપાસ સિત્તેર પંચોતેર દિવસનો થાય ત્યારે આ રીતે ઉપરનું ડોકું તોડી નાખવાનું, આ ડી ટોપિંગ કહેવાય આને.
અને જે ટોપિંગ કરો એ ટોપ કાપી નાખવાથી
આનાથી તમારી જે આ સાઈડની બ્રાન્ચો છે ને એ વિકાસ સારો થશે અને એના ઝીંડવા જે લાગશે એ બધા મજબૂત બનશે.
સાગુ સાગુ એનો વિકાસ અને જીંડવા જીંડવા મજબૂત લાગશે.
તો આ ડી ટોપિંગ બધા ખેડૂતોએ અવશ્ય કરી લેવું. હવે આપણે કપાસમાં બે ડાળી આવે છે, એક મોનોપોડી અને સિમ્પોડી, એટલે કે વિકાસની ડાળી અને ફળાવ ડાળી.
મને પડી સિમ્પલી અને ફળફળા
તો એના વિશે થોડું ખેડૂતોને જણાવો, કોને વિકાસની ડાળી કહેવાય, કોને ફળાવ?
આ વિકાસ એથી સીધી જે આડી ફાટે એને વિકાસ ડાળી છે અને જે હા અને એ ફળડાળો એથી જે ડાયરેક્ટ આમ સીધી વોકી જાય એને સિમ્પલ
ઓકે, આ વિકાસની ડાળી કહેવાય. જેના પર ઝીંડવાની વધારે લાગે એને કહેવાય ફળાવ ડાળી, અને જેના ઝીંડવા ના લાગે બિલકુલ એને કહેવાય વિકાસની ડાળી.
ફળે અને એને વિકાસ ડાળી
તો આપણે આ ખેડૂત તરીકે આપણે સમજવા જેવું છે કે કોને વિકાસની ડાળી કહેવાય, કોને ફળાવ ડાળી કહેવાય.
ફળાડો
તો તમને આ વર્ષે જોવા જઈએ તો અત્યારે છેલ્લા પંદર દિવસથી એક ધારો વરસાદ પડી રહ્યો હતો અને છેલ્લા બે ત્રણ દિવસથી વાર પેલા વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધ્યું છે.
બધું બધું
આના કારણે કપાસમાં જનરલી અત્યારે બે મોટા પ્રશ્નો જોવા મળી રહ્યા કે થ્રિપ્સ થ્રિપ્સની થ્રિપ્સ થ્રિપ્સનો અટેક અને સાથે સાથે સુકારો.
અરે સુકારો અને સુકારો
તો આના નિયંત્રણ માટે તમે કયા પગલાં લેશો?
સુકારા માટે ટાઇકોડાર્મા વીડી એનું ડ્રિન્ચિંગ અને પછી શું થીસ માટે પછી નીમ ઓઇલ છે, પછી પંચ પચપતિનો વર્ષ
ટ્રાઇકોડર્મા વીડી, પંચપર્ણી અર્ક છે, દસ પર્ણી અર્ક છે, અગ્નિ અસ્ત્ર છે, આ બધી દવાનો તમે છંટકાવ કરવાના છો આગળ એમ, બરાબર.
છે, અગ્નિ નિમાસ્ત્ર બધું છંટકાવ કર.
હવે તમને ઉત્પાદન આ વર્ષે કેવું મળશે એવું લાગી રહ્યું?
ઉત્પાદન ધારે પણ લગભગ મને છે લગભગ આવી એક વીઘા જેવું છે, લગભગ પચાસથી બાવન મણ જેવું અંદાજ છે.
એક વીઘામાંથી પચાસથી બાવન મણ લેશો.
પચાસ મણ. હા,
ઓકે, લગભગ જનરલી ખેડૂતો કેમિકલમાં આટલું ઉત્પાદન લેતા નહીં હોય, એ લગભગ પચીસ ત્રીસ મણ લેતા હોય તો ખેડૂત આશા છે કે પચાસથી બાવન મણ ઉત્પાદન એક વીઘામાંથી મળશે. તો તમે કપાસની સાથે મગ પાકનો પણ સાથે પાકનું વાવેતર કરેલું છે.
મગ. હા હા,
આ જોઈ શકો છો, ખેડૂતે થોડા થોડા અંતરે મગ પાકનું પણ વાવેતર કરેલું છે. તો આમ આમાં મગ પાક વાવેતર કરવાનું કારણ શું છે?
મગ પાક બેનિફિટ કે કદાચ કપાસ ફેલ થાય તો મગનું વાત ઉત્પાદન મળી શકે.
ઓકે.
બીજું, મગના જે મૂળિયા, મગના જે મૂળ ખરા એ નાઇટ્રોજન ફિક્સિંગનું કામ કરે છે, બરાબર.
હા હા હા
અને જે મગ છે સુકાઈ જશે એટલે એના પત્તા ખડીને જે એને મલ્ચિંગનું કામ કરશે પત્તા એનું.
હમ જો આ મગનું વાવેતર છે. આ એક લીલા પડવાશ જેવું જ કરેલું છે ખેડૂતે. આ ખેડૂતને વધારાની મગની આવક મળશે અને આમાંથી જે મૂળ ગંઠી દ્વારા હવામાં નાઇટ્રોજન ફિક્સેશન જમીનમાં થશે, એટલે નાઇટ્રોજન વધારાનું આપવું નહીં પડે.
કદાચ એમને એમ છોડી એમને એમ પડ્યો રહેશે એટલે સુકાઈને એના અંદર જે જે મલ્ચિંગ જેવું થઈ જશે.
એક જૈવિક મલ્ચિંગ તૈયાર થશે, કુદરતી મલ્ચિંગ તૈયાર થશે.
હા,
આ તમે જોઈ શકો, ફિલ્ડ આ રીતનું છે. લગભગ હાઈટ ચારથી પાંચ ફૂટ થઈ ગયેલી છે. હવે તમારા કેમિકલ જે કપાસની ખેતી કરે ખેડૂતો, એમને તમારે કઈ સંદેશ આપવો છે?
કેમિકલ ખેતી કરતા ખેડૂતો મારે એક જ કહેવું કે જે બને છે એમ જલ્દી ઓર્ગેનિક તરફ વળો ને ઓછા ઉત્પાદનને વધુ ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લો, એવી મારી આશા છે.
ઓકે. અત્યારે તમે જોવા જાઓ ને તો દવાઓનો, ખાતરોનો ખર્ચો લગભગ ઘણો બધો થઈ રહ્યો છે. તો ખેડૂતો આ પોતાની દવા જાતે ઘરે બનાવે અને છાણિયું ખાતર આવી ઓર્ગેનિક પદ્ધતિ દ્વારા તૈયાર થયું ખાતર વાપરે, જેથી એમનો ખર્ચો બિલકુલ ઓછો આવશે.
હમ તો ઘટે ઓછો થાય
અને ઉત્પાદનની વાત કરીએ તો ઉત્પાદન તમારે એક પહેલા વર્ષે થોડું ઘટશે, પણ બીજા ત્રીજા વર્ષે તમને ઉત્પાદન સરખું મળતું થઈ જશે.
મળી શકે. આમાં જો એક
બોલો.
આમાં જો એક દૂધ ગોળનો સ્પ્રે, હા, farming માટે દૂધ અઢીસો દૂધ, સો ગ્રામ ગોળ, ગાયનું મૂત્ર પચાસ ગ્રામ સાણનો રસ પાણીમાં ડુબાડીને રાખ્યો એ રીતે એ સો ખાટી છાશનો સંચય એ થ્રીપ્સનો એટેક માટે અને બીજું કે સુકારા માટે અને ફૂગ માટે એનું તબાયુક્ત છાશ એ ફૂગ માટે સારામાં સારી કામ કરે છે.
દૂધ ગોળનો સ્પ્રે કરો છો એ ફ્લાવરિંગ માટે કરતા? હમ ઓકે. હા હા. હવે તમે ખાટી છાશનો પણ છંટકાવ કરો, શેના માટે કરો છો? ઓકે, બરાબર. ફૂગનાશક તરીકે પણ ખાટી છાશનો જેટલી જૂની હોય એટલું સારું, ખાટી હોય એટલી સારું રિઝલ્ટ આપે.
તબાની ઉપયોગ એટલે સારું સારું.
બરાબર. તો તમારે કોઈ ખેડૂતને કોઈ સંદેશો આપવો હોય તો થોડું જણાવો, ખેડૂતને શું સંદેશો આપશો કહો કે હવે તમે?
હવે રાસાયણિક ખેતી છોડીને ઓર્ગેનિક ખેતી તરફ વાળો અને તમારું જીવન સારું સુખમય બને એ રીતે આપ અભ્યાસ
ઓકે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂતની જેમ વાવણીથી લઈને કાપણી સુધીની વિગતવાર ચર્ચા. હવે આપણે કપાસની કે કોઈ પણ ખેતી કરતા હોય તો તમે રાસાયણિક ખેતી ઓછી કરો અને સાથે સાથે એક બે વીઘા તમે ઓર્ગેનિક એટલે પ્રાકૃતિક ખેતી અપનાવો, જેથી શું તમારા પરિવારને સારું તમે ખાવાનું આપી શકશો, એટલે સારો પણ ખોરાક આપી શકશો, જેથી ભવિષ્યમાં જે પ્રોબ્લેમ બનવાના છે રોગ રોગોના, એ પ્રોબ્લેમ બનશે નહીં.
સારી સારું આપી શકો આપી શકો બને નહીં.
બરાબર. તો આ વાત થઈ ખેડૂત મિત્રો ઓર્ગેનિક કપાસની ખેતી વિશે. જો તમને કપાસની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને ખેતીની આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર.
હાલ જય કિસાન.
જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.
બરોબર.